surat શહેરના લિંબાયત વિસ્તારમાં ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતના બર્થડે સેલિબ્રેશનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિવાદ ઉભો થયો છે. વિડીયોમાં અમિતસિંહ રાજપૂત રોડ પર ફટાકડા ફોડી ધમાકેદાર એન્ટ્રી કરતાને સ્ટેજ પર કેક કાપતા જોવા મળે છે, જે જાહેર માર્ગ પર મોડી રાત્રે યોજાયેલી ઉજવણી હોવાનું જણાઈ આવે છે. ત્યારે આ તાઇફા અંગે સ્થાનિકોમાં ચર્ચા જોર પકડતી જોવા મળી રહી છે. લોકોમાં પ્રશ્ન ઉભો થયો છે કે જ્યારે પોલીસ કમિશનરે જાહેર માર્ગ પર અવરોધ અને તાઇફા અંગે સ્પષ્ટ જાહેરનામું બહાર પાડ્યું છે, ત્યારે આવા જાહેર સેલિબ્રેશન સામે તંત્ર શાંત કેમ, તેવા સવાલો ઉભા થયા છે. વિડીયો વાયરલ થયા બાદ અમિતસિંહ રાજપૂતે નિવેદન આપ્યું છે કે જન્મદિવસની ઉજવણી પ્રાઇવેટ પાર્ટી પ્લોટમાં કરવામાં આવી હતી અને જાહેર માર્ગ પર કોઈ તાઇફો થયો નથી. જોકે વિડીયોની ટાઈમિંગ અને સ્થળ અંગે સ્પષ્ટતા ન મળતા વિવાદ વધુ ઉગ્ર બન્યો છે.
The great મનારા તરફથી આ બર્થડે મનાવવામાં આવેલો હતો. ત્યાં વૃદ્ધ સહાય અને યુવાઓ લોકો માટે એ લોકોએ આયોજન કર્યું હતું. એટલે મેં ત્યાં ગયો હતો. જાહેર રસ્તો ન હતો અને જાહેર કોઈ જગ્યા ન હતી, પ્રાઇવેટ જગ્યા હતી, ત્યાં અમે ગયા હતા અને ત્યાં કાર્યકરો દ્વારા બોલાવવામાં આવ્યું હતું, એટલે અમે લોકો ત્યાં જઈને.
જાહેરમાં દેખાઈ રહ્યું છે, ગાડીમાંથી ઉતરી રહ્યા છો, આતશબાજી, ફટાકડા ફોડવાના.
ગાડીમાં તો જવું જ પડશે ને, ગાડીમાં જવું જ પડશે ને, ગાડીમાં નહીં જવાનું.
પણ જે રીતના આતશબાજી ફોડી રહ્યા છે, જાહેરમાં જન્મદિવસની ઉજવણી ભાજપના કાર્યકર્તા, તો કેટલું યોગ્ય?
ત્યાં પ્રાઇવેટ જગ્યા હતી અને પ્રાઇવેટ કાર્યક્રમ હતો અને વૃદ્ધ સહાય માટેનો કાર્યક્રમ હતો અને મારે જવું જરૂર, મારા વિસ્તારની કોર્પોરેટર હું છું, ત્યાં જવું જરૂરી હતું એટલે હું ગયો હતો.
જાહેરમાં જન્મદિવસની ઉજવણી.
જાહેર એટલે જાહેર રસ્તો નહીં હતો, પાર્ટી પ્લોટ જ હતો.
એક બાદ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
આભાર.
ગતરોજ પણ એક વિડીયો વાયરલ થયો હતો, આજે પણ તમારો વિડીયો આવ્યો છે, શું?
3 તારીખની વાત છે અને જાહેર રસ્તો ના હતો. હું પહેલી વાત કરી, જાહેરનામું બંધ થયું નથી. Thank you.